નમસ્કાર મિત્રો, હાલ ભારતની અંદર એટલે ખાસ કરીને અમારા ગુજરાતની અંદર આ ત્રીજા ચરણમાં જ્યારે મતદાન થતું હોય, આ લોકશાહીનો મોટામાં મોટો પર્વ છે. પણ આ પર્વ ક્યાંક ને ક્યાંક હજી સુધી મને સુસ્ત દેખાઈ રહ્યો છે, કારણ કે લોકો હજી પણ મતદારો જે નીકળવા જોઈએ એવી રીતે નથી નીકળતા, કારણ કે ગરમી પણ વધુ છે. પરંતુ મારી સાથે અહીંના નગરપાલિકાના અધ્યક્ષશ્રી છે, એમની સાથે વાત કરશું. બેન, ખાસ કરીને જે અત્યાર સુધી જે વોટરોનો માહોલ હોવો જોઈએ એવો અમને ક્યાંક ને ક્યાંક નથી દેખાતો, પરંતુ વોટરો ઘરેથી વહેલી તકે નહીં નીકળે અને મતદાન કરે એની માટે શું અપીલ કરશો?
સર્વપ્રથમ તો લોકશાહીના પર્વની સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને લોકોમાં જાગૃતતા છે. 7 વાગ્યા પરથી જ જ્યારે ઈવીએમ મશીન ખુલ્યું છે ત્યારથી જ ખૂબ સારામાં સારું વોટિંગ થઈ રહ્યું છે. ગરમી અહીંયા કોઈને લાગુ નથી પડતી, કારણ કે દરેકના હૃદયમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પ્રત્યે પ્રેમ ભાવ છે અને ખૂબ સારામાં સારું વોટિંગ થઈ રહ્યું છે. અને આનાથી નિશ્ચિત છે કે આદરણીય વિનોદભાઈ ચાવડા જંગી બહુમતીથી પણ જીતશે. અને આજ જેટલું વોટિંગ થઈ રહ્યું છે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી તરફનું વોટિંગ થઈ રહ્યું છે, એટલે જીત નિશ્ચિત છે.
ખાસ કરીને 239, 240 ને 241 જે આ બૂથ છે, આની અંદર તો વધારે મને એમ લાગે છે, જ્યાં સુધી હું સમજુ ત્યાં સુધી કે આ ભાજપનો ગઢ કહેવાય, પરંતુ આ વખતે વોટિંગમાં તમને શું લાગે, થોડું ફેરફાર થશે?
હમણાં લોકશાહીનું આ પર્વ બધા ખૂબ સારી રીતે ઉજવે જ છે અને ક્યાંક ને ક્યાંક કદાચ ગરમીના હિસાબે થોડુંક મતદાન ધીમું છે, પણ લોકો પોતાની રીતે લાઈનો લાગેલી છે, ધીમે ધીમે આવે છે, ઘરેથી પણ નીકળે છે. 7 વાગ્યાથી કન્ટિન્યુ ધીરે ધીરે ફ્લોથી મતદાન ચાલુ છે. અમે લગભગ ખાલી 239, 40 કે 41 પૂરતું નહીં, પણ લગભગ સમગ્ર મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારની અંદર બધા બૂથમાં હું ફરી આવ્યો છું, તો બધા બૂથની અંદર ધીમી સ્લોએ સારી રીતના મતદાન થાય છે અને સાંજ સુધી નિશ્ચિત છે કે મતદાન 70% ઉપર તો ચોક્કસ જશે.
આપ મુન્દ્રા શહેર ભાજપના પ્રમુખ છો અને 23,000થી વધુ મત મુન્દ્રા શહેરના છે, ત્યારે આ વોટરોનો મિજાજ તમે અત્યાર સુધી શું લાગ્યો તમે ફર્યા ત્યારે?
લગભગ મુન્દ્રા સીટ ઉપર 26,000ની વોટિંગ છે અને અમે લગભગ સવારથી જ અમે બધા બૂથ ઉપર જઈને આવ્યા છીએ. આમ તો રનિંગ ચાલુ જ છે, પણ ખરેખર મતદાનનો સમય હોય છે ને 10થી 1 વાગ્યાનો હોય છે, કારણ કે ગૃહિણી હોય છે, એ સવારના ચા પાણી હોય, ઘરનું કામ હોય, એટલે લગભગ 10 વાગ્યાથી સમય એનો ચાલુ થાય છે, 1 વાગ્યા સુધી હોય છે. એટલે અમને પૂરો ઉત્સાહથી આજે આવે છે ને પૂરો અમને જેને કહીએ કે વોટિંગ થશે, સારી થશે અને ભાજપ તરફી થશે એવી અમે આશા રાખીએ છીએ.
કુલદીપ, આપ એક યુવાન છો, યુવાનોની આળસ ક્યાંક અમને હજી પણ દેખાઈ રહી છે, કારણ કે જે મોટી ઉંમરના છે એ તો સવારના મોર્નિંગમાં આવીને વોટિંગ પણ કરી ગયા છે, પણ યુવાનો હજી નથી નીકળ્યા. યુવાનોને શું કહેશો?
તમે જેમ યુવાનોનું કીધું તો અમારું યુવાનોનું કામ એ જ છે કે અમે સોશિયલ મીડિયા ઉપર સૌથી વધારે એક્ટિવ છીએ અને તમે જાણો છો કે સોશિયલ મીડિયા અમે રાતના વધારે ઉપયોગ કરીએ છીએ, જેના કારણે પણ આજના દિવસે એવું પણ નથી કે યુવાનોને મોડું થયું છે. સવારથી અમે બધા બૂથો ઉપર જઈ રહ્યા છીએ. સવારના 8 વાગ્યાથી, 7 વાગ્યાથી મતદાન ચાલુ થયું છે, પણ 8 વાગ્યાથી બધા યુવાનોનો પણ બહુ જ હાજરી જોવા મળી રહી છે અને બહુ સારું મતદાન થઈ રહ્યું છે.
લોકશાહીના પર્વને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સવારથી જોઈ રહ્યા છીએ કે ઉત્સાહ છે અને બધા જ બૂથો ઉપર વોટિંગ થાય છે, સારું થાય છે. ભારતીય જનતા પાર્ટી તરફી થશે અને સાંજ સુધી સારામાં સારું વોટિંગ થશે.
હાલો, હા. ત્યારબાદ એક એવો ચહેરો હાલ તો સોશિયલ મીડિયામાં અમે ગામડે ગામડે અમે જે તાલુકામાં જઈએ છીએ અને ક્ષત્રિય સમાજની જ્યાં વસ્તી છે ને સાહેબ, કનૈયાભાઈ તમારે અહીંયા બહુ વખાણ કરે છે કે આ ચારણના દીકરાને અમારે મળવું છે, પરંતુ ખાસ કરીને આ બૂથમાં તમે જાણો છો, આ વોર્ડને આપણે પરિચિત છીએ. અત્યાર સુધીનો આ બૂથનો વોટિંગ કેવું છે અને આગામી કેવું વોટિંગ રહેશે?
આ બૂથમાં રાષ્ટ્રહિતના તરફેણમાં ભરપૂર પુષ્કળ પ્રમાણમાં ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને સાંજ સુધી મને લાગે છે કે આજે તો એવું લાગે છે કે આજે 80થી 85% મતદાન થશે, એટલું ઉત્સાહ છે આ બૂથ ઉપર.
ત્યારબાદ આમ તો આ નગરપાલિકા આ વિસ્તારના જવાબદાર વ્યક્તિ આપ કાઉન્સિલર છો. ગરમી પણ ખૂબ પડી રહી છે શૈલેષભાઈ, આ ગરમીની અંદર ક્યાંક ને ક્યાંક વોટરોની આળસ પણ અમને દેખાઈ રહી છે, પરંતુ તમે મતદારોને શું અપીલ કરશો?
મતદારોને તો મારી એટલી જ અપીલ છે કે આપણે જ્યારે દેશનું ઘડતર કરવા, નિર્માણ કરવા જઈ રહ્યા હોઈએ ત્યારે તમારું એક મત પણ તમારું બહુ યોગદાન મહત્ત્વપૂર્ણ રહેતું હોય છે. તો જેટલા પણ આપણા વિસ્તારના આખા મુન્દ્રા માંડવી વિધાનસભાના મતદારો છે એમને હું એટલી જ વિનંતી કરીશ કે તડકો તો ખાલી 2 મિનિટ લાગશે, પણ આપણે મત કરવાનું ચૂકશો નહીં. જો મત કરવાનું ચૂકી ગયા તો એ દેશ માટે ક્યારેક એવું બની શકે કે બહુ મોટી નુકસાની થઈ શકે.
મિત્રો, આજ 7 તારીખ છે, કારણ કે આપણે 6 વાગ્યા સુધી વોટિંગ કરવાનું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે ભારતીય છીએ, આપણી જવાબદારી છે કે મતદાન કરીને આપણી રાષ્ટ્રીય ફરજ નિભાવી. કારણ કે હજી પણ ઘણા એવા લોકો છે કે જે કહેતા હોય છે કે મારા એક મતથી શું ફરક પડશે. મિત્રો, તમારો મતથી ઘણો ફરક પડશે, કારણ કે ઇતિહાસના પણ દાખલા છે, એક મતથી શું થતું હોય શું ન થાય. એટલે મતદાન અચૂક કરજો અને સમયસર કરજો. આજે 7 તારીખ છે, એટલે કે લોકસભાની ચૂંટણીનો મતદાનનો આ દિવસ છે. આ દિવસ મતદાનનો આપ મિજાજ જોઈ શકો છો કે ખાસ કરીને અમે મુન્દ્રામાં આ પોસ્ટ ઓફિસ જૂની ડેલી કહેવાય, જ્યાં ધર્મેન્દ્રભાઈ જેસર રહે છે, એમના તમામ સાથીદારો જે એક કહેવાય કે ભાજપમય બની ગયા એવું અમને આ દ્રશ્ય બતાવી રહ્યું છે. આપણે એક ખાસ યુવાનો છે, એમની સાથે મળશું. શું આ બધું આયોજન કઈ રીતે કર્યું?
આ બધું આયોજન ધર્મેન્દ્રભાઈના આગેવાની હેઠળ છે.
અચ્છા, લોકસભાની ચૂંટણી છે, લોકસભાની આ ચૂંટણી છે અને આપ ઢોલ લઈને પણ આવ્યા છો, આ બધું શું કામ?
બસ વિજય ભાવ, વિજય થાય બસ વિનોદભાઈ ચાવડાનો.
અચ્છા, મતદારોનો આપ મિજાજ જોઈ શકો છો કે આ ધર્મેન્દ્રભાઈ જેસરની સમગ્ર તૈયારી છે અને આપણી સાથે બહેનો પણ છે.
બેન, પહેલે તો છેલ્લે હું એમ લાગ્યું કે મને એમ કે તમે ખાલી કોટી પહેરી છે, બાજુમાં આવી જોયું ખબર પડી કે નરેન્દ્રભાઈ મોદીની કોટી છે. કેટલી ખુશી થતી હોય છે?
બહુ જ ખુશી થાય છે. આ અત્યારે રાષ્ટ્ર પર્વની જેમ જ અમે અત્યારે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. અમે એક સાથે બધા વોટ કરવા જઈ રહ્યા છીએ અને અમારો વોટ જે છે એ માત્ર ને માત્ર રાષ્ટ્રના હિત માટે જ છે અને thank you.
બેન, ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં આજે મતદાનનો દિવસ છે. ઘણા એવા મારા જેવા આળસુ મતદાન હશે કે મારા એક મતથી શું ફરક પડશે, એવા વોટરોને શું કહેશો?
નહીં, એક એક મતનો પણ ઘણો બધો મતલબ મહત્વ હોય છે. એક મતથી એક પક્ષ જીતી પણ શકે છે અને હારી પણ શકે છે. હરેકનો મત બહુ જરૂરી છે.
બેન, ધર્મેન્દ્રભાઈ જેસરનું નામ આવે એટલે અમને ખબર હોય કે ક્યાંક નવું નવું થશે. આજે અમે દ્રશ્ય જોયું, આટલી તૈયારી કરવામાં તમે પણ ક્યાંક સફળતા મહેનત કરી હશે.
ચોક્કસ ચોક્કસ, એના જે કંઈ આ માધ્યમ છે કે આ રામધૂન સાથે આપણે નીકળવું, એમાં અમારો પૂરેપૂરો સપોર્ટ હતો અને અમે બે માટે બહુ ખુશ છીએ.
આપ જોઈ શકો છો કે રામધૂન પણ બોલવામાં આવી છે અને ધર્મેન્દ્રભાઈ જેસર સમગ્ર એમની ટીમ સાથે આ દ્રશ્ય મુન્દ્રામાં બહુ ઓછા ભાગે જોવા મળતો હોય છે. ધર્મેન્દ્રભાઈ જેસર અને એમની સમગ્ર ટીમ, રાજુભાઈ માલમ પણ છે.
વોર્ડ નંબર 5માં આવતું જૂની પોસ્ટ ઓફિસની ડેલીના અને આસપાસના તમામ મતદારો દ્વારા આજે આ તમામે તમામ વિસ્તાર એક ઉત્સવ પ્રેમી વિસ્તાર છે અને આજે જ્યારે લોકશાહીનો પર્વ જ્યારે ઉજવણીના ભાગરૂપે અમે સૌ સાથે મળીને એવું નક્કી કર્યું હતું કે આપણે રંગે ચંગે આ ઉત્સવને મનાવીએ. જે જન્માષ્ટમી મનાવીએ છીએ, જેવી રીતે હોળી મનાવીએ છીએ, એવી જ રીતે લોકશાહીનો આ પર્વ વોર્ડ નંબર 5માં આવતું આ જૂની પોસ્ટ ઓફિસની ડેલી, ખારવા ચોક, અહીંયા બાજુમાં ગાંધી શેરી, જેસર ચોક, આ વિસ્તારના તમામે તમામ મતદારો સાથે મળી અને અત્યારે મતદાન કરવા જઈ રહ્યા છીએ. અમારા આંગણે શહેર પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ ઠક્કર, પૂર્વ શહેર પ્રમુખ ભાઈ શ્રી પ્રણવભાઈ જોશી, નગરપાલિકાના કાઉન્સિલર ભાઈ ચેરમેન શ્રી દિલીપભાઈ ગોર, શાંતિલાલભાઈ મોતા, તે ઉપરાંત ખારવા સમાજના પ્રમુખ શ્રી ભાઈ શ્રી રાજુભાઈ કષ્ટા અને એમની સમગ્ર ટીમ અને અમારી સાથે ક્યાં ગયા અમારા ભાઈ મનોજભાઈ પાટણિયા. જ્યારે આ ધૂનમાં રંગત જમાવવાના છે ત્યારે સૌ સાથે આપણી વચ્ચે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ મહોદય શ્રી રચનાબેન જોશી પણ પધાર્યા છે. એમનું પણ આ વિસ્તારમાં અમે સ્વાગત કરીએ છીએ. બોલો ભારત માતા કી. પધારો.
નમસ્કાર મિત્રો, ભારતને આમ તો કંઈક પણ જ્યારે લોકતંત્રની વાત કરતા હોય કે લોકશાહીમાં શું કરવું પડે તો સૌથી પ્રથમ આપણે યુવાધનને કંઈક કહેતા હોય છે, કારણ કે આ મારી પાસે જે યુવાધન છે કે આ ફર્સ્ટ ટાઈમ વોટર છે અને પ્રથમ વખત જ્યારે વોટિંગ કરવા ગયા હતા તે કદાચ એમને પણ રાતના નીંદર પણ નહીં આવી હોય કે શું કરવું, કઈ રીતે કરવું, કયું કયું બટન દબાવવું. પરંતુ બેન, શું નામ છે આપનું?
अंबिका अय्यर।
अच्छा, आपका पहले फर्स्ट टाइम वोट है?
हाँ जी, हाँ, फर्स्ट टाइम वोटर है।
कैसा फीलिंग हुआ जब वोटिंग किया था?
अच्छा लगा, खुद को ऐसा लगा कि हाँ, ज़िम्मेदारी का बहुत बड़ा एक मौका मिला, तो फिर हाँ, बहुत अच्छा लगा और पता चला कि कैसे वोटिंग का प्रोसेस होता है और कितना नियमित होता है। तो फिर वोटिंग का जो मेरा एक्सपीरियंस था वो बहुत बढ़िया था।
જ્યારે પહેલી વાર વોટિંગ કરવા જઈ, મને તમારી ખબર નથી, મને ખબર છે, હું રાત્રે નીંદર નથી આવી, રોજ ઘડી ઘડી મમ્મીને પપ્પાને પૂછું હવે કઈ રીતે શું વોટિંગ કરવાનું, શું કરવાનું. ત્યારે આજે જ્યારે મશીન માટે તમે ગયા છો ત્યારે શું વિચાર આવે?
મને તો એવો જ વિચાર આવ્યો કે આ મારું ફર્સ્ટ ટાઈમ વોટિંગ છે અને સાચે મારા માટે બહુ ગર્વની વાત છે કે હું પણ હવે ઇન્ડિયાના ઇલેક્ટરને સિલેક્ટ કરવા જાઉં છું એના માટે.
100% લોકશાહીનો મોટો પર્વ ભારતનો, વિશ્વમાં જેનો લોકશાહી સારામાં સારી હાલતી હોય તો આપણા દેશની છે. અને આ લોકશાહીના ઢબે જ્યારે વોટિંગ કરવા ગયા બેન, મમ્મી પપ્પાને કોઈને પૂછ્યું ઘરે જતા કે મમ્મી શું કરવાનું?
ના, એમ પૂછ્યું નહોતું, ખબર જ હતી કે આપણે શું કરવાનું છે, કોને વોટ આપવાનો છે, ખબર જ હતી. અને હું એક્સાઇટેડ હતી પહેલાં કે મને કોને વોટ કરવાનો છે, હું કોના માટે વોટ કરવા જાઉં છું, મને પહેલાંથી જ બધી ખબર જ હતી.
એટલે મશીનમાં તો પહેલી વાર.
મેં રાત્રે જ મમ્મી પપ્પા સાથે બેસીને ડિસ્કશન કરી લીધું હતું.
અચ્છા, ખાસ કરીને આ લોકશાહી ભારતની આ લોકશાહી ઢબે કઈ રીતે શું કામો થવા જોઈએ, આપ કયા કામને જોઈ રહ્યા છો?
બધાય આજુબાજુ જે આ લોકો બધાએ સેવા આપણી કરી રહ્યા છે એ જોઈને ખૂબ આનંદ થાય છે કે ના, આ લોકો બહુ સેવા ભાવિક છે બધાએ.
આ જે બીજા યુવા વોટરો છે એને શું કહેશો આપ?
મીન્સ હવે જે આવવાના છે એ લોકોને એમ જ કહેવું છે કે જેમ 18 યર કમ્પ્લીટ થાય, વોટર આઈડી કમ્પ્લીટલી તમે તમારું બનાવીને વોટ આપો. એ એક વોટ પણ તમારો બહુ મહત્વનો છે આનામાં.
મને એવું લાગે છે કે તમે વહેલા ઉઠી ગયા છો, કારણ કે પહેલો મત છે, કઈ રીતે કરવું, શું કરવું વિચાર આવતા હશે, પણ વહેલા ઉઠીને મતદાન જરૂર કર્યું લાગે છે.
હા, એટલે પપ્પાનું પ્રેશર હતું કે કાલે એટલીસ્ટ જલ્દી ઉઠી જાજે ને વોટ કરી આવજે, એટલે ઉઠી ગઈ હતી.
આટલો પ્રેશર ક્યારે પરીક્ષામાં લીધો છે તમે? પરીક્ષા હોય બીજા દિવસે ત્યારે?
હા, ઓફકોર્સ, હું મેડિકલ સ્ટુડન્ટ છું એટલે એમાં તો બહુ અમે સૂતા જ નથી આખી રાત, પણ આની માટે જલ્દી ઉઠી ગઈ હતી.
આપ ભારતનું ભવિષ્ય છો, કારણ કે આ લોકશાહીનો આ પર્વ છે. ઘણા એવા વોટરો મારા જેવા આળસુ છે, ઘરમાં હજી બેઠા હશે, તો એવા વોટરને આપ પ્રથમ વોટર તરીકે શું અપીલ કરશો?
પ્રથમ વોટર, જે તમે પહેલી વાર વોટ દેવા જઈ રહ્યા છો, તો સૌથી પોતાના મનમાં એ જ વસ્તુ રાખવાની કે પહેલો વોટ એટલે રાષ્ટ્ર માટે અને રાષ્ટ્રહિત માટે, અને જે વ્યક્તિ રાષ્ટ્રહિત માટે કામ કરતો હોય એને પોતાનો પહેલો વોટ આપવો.
વાલીભાઈ, તમારો વિડીયો પણ વાયરલ થયો છે, તમે લોકોને અપીલ કરી રહ્યા છો, પરંતુ તમારી બોડી જોતા મને એવું લાગે છે કે કદાચ પહેલાં તમે જમ્યા નથી, પણ પહેલું મતદાન જરૂર કર્યું છે. ઘણા એવા વોટરો છે કે હજી કહેશે કે બપોર પછી મત કરશું, તો પહેલાં તમે ફર્સ્ટ વોટર છો, ફર્સ્ટ વોટર તરીકે આપણી ફિલિંગ કેવી આવી?
ફર્સ્ટ વોટર તરીકે ફિલિંગ તો આમ સારી આવી કે પહેલી વાર આપણને એમ કે મોકો મળ્યો કે ભાઈ આપણે આપણા દેશ માટે કે આપણા ડિસ્ટ્રિક્ટ છે એના માટે આપણે ઇલેક્ટ કરી શકીએ જે પર્સનને કે જે આપણું બધું ડેવલપ કરે ને એવી રીતના આપણને ફર્સ્ટ ટાઈમ ચાન્સ મળ્યો છે.
આપ ફર્સ્ટ વોટર છો?
હા, હું ફર્સ્ટ વોટર છું.
અત્યાર સુધી પપ્પાની રિક્ષામાં બેસીને અહીંયા સુધી તમે આવતા હશો, જોતા હશો કે આ બધું શું કરે છે. જ્યારે તમે અંદર વોટિંગ કરવા ગયા ત્યારે કેવું લાગ્યું તમને?
મને ખૂબ જ સારું લાગ્યું, કેમ કે બધા કહેતા હોય કે એક મતની કંઈ વેલ્યુ ન હોય, બધા કહેતા હોય કે એક મત દેવાથી શું થાય, ન દે તો હાલે, પણ મેં જો પહેલી વાર અનુભવ કર્યો તો મને ખરેખર અંદરથી લાગ્યું કે એક મત કેટલો ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે આજે આપણે જોઈએ તો એવા ઘણા જ ગામો છે જ્યાં લાઇટ નથી, પાણી નથી, પબ્લિક ટ્રાન્સપોર્ટેશન નથી. ને 10 વર્ષમાં એમ જોવા જઈએ તો ઘણું ડેવલપ થઈ ગયું છે. આજ લગે મારા ઘરમાં દાદી દાદા કે ગમે એના ઘરમાં સિનિયર સિટીઝનને કંઈ થાય તો અમે સારામાં સારી હોસ્પિટલમાં વગર એક એમ કહીએ ને કે ઉતાવળમાં ઝીરો પૈસે ઈલાજ થતું હોય તો એના માટે દેશને જે તરક્કી કરી છે તો મેં પહેલો મત એ હિસાબે દીધો છે.
આ તમામ લોકો યુવા વોટરો છે, કારણ કે અત્યાર સુધી કદાચ એમના મમ્મી પપ્પા સાથે આવતા હશે, કદાચ છતાં એમના પપ્પા નેતા હશે કે મમ્મી કંઈક નેતા હશે, તો એ અહીં બૂથ સુધી બેઠા હશે કે અંદર શું કરે છે, અંદર શું કરે છે, પરંતુ આ લોકોને તમામ લોકોને અંદર જઈ અને વોટિંગ કરીને આવ્યા છે, કારણ કે આ ભારતનું યુવાધન છે. કારણ કે દેશને તરક્કી કરવી છે તો હંમેશા યુવાધનને આગળ આવવું જ પડશે. અને તમે જે રીતે તમારી જાગૃતતા દાખવી, તમે જે રીતે વોટિંગ કર્યું, અમે પણ News11 Gujarat તમારો આભાર વ્યક્ત કરશે. આવી જ રીતે હજી ઘણા યુવાનો મતદારો જે ઘરમાં બેઠા છે, ઉઠો, બહાર નીકળો, કારણ કે આપણી પાસે 6 વાગ્યાનો સમય છે. મતદારનો આ એક જ દિવસ છે, પછી 5 વર્ષ નેતાના હશે, એટલે તમારે તમામ લોકોને મતદાન કરવાનું છે.
લોકશાહીનો અને દેશનો સૌથી મોટો પર્વ લોકસભાનું મતદાન છે આજે 7મી મેના રોજ ગુજરાતમાં. હું અત્રેથી મુન્દ્રા બારોઈ નગરપાલિકાના તમામ મતદારોને અપીલ કરીશ કે બહાર નીકળી આ લોકશાહીના પર્વમાં જોડાઓ અને જંગીથી જંગી મતદાન કરી અને આ લોકશાહીના પર્વમાં ભાગ લ્યો. દેશ બદલાવ ઈચ્છે છે. દેશમાં ઘણા બધા એવા તત્વો છે જે માટે બદલાવ જરૂરી છે. બદલાવ માટે મતદાન કરો, લોકશાહીને બચાવવા માટે મતદાન કરો, સરમુખત્યારશાહીને દૂર, સત્તાથી દૂર રાખવા માટે મતદાન કરો. અત્રે હું આહવાન કરીશ. તમે જોઈ શકો છો કે કોંગ્રેસ પાર્ટી દ્વારા મોહબ્બત કી દુકાન ખોલવામાં આવી છે. અમારી પાસે કોઈ પણ વ્યક્તિ ગમે એ પાર્ટીનો હોય, ગમે એ સમાજનો હોય, ગમે એ એથેન્ટિસિટીથી આવતો હોય, ગમે એ કાસ્ટમાંથી આવતો હોય, અમે એને ગલે લગાવીએ છીએ. અમે બીજેપીની જે નફરતવાળી રાજનીતિ છે એનાથી લોકોને દૂર રાખવા માંગીએ છીએ. અમારા સશક્ત નેતા રાહુલ ગાંધી જે 4000 કિલોમીટરની પદયાત્રા કરી, એમાં એક અને એક જ સંદેશો હતો કે મોહબ્બતથી દેશ ચાલશે, બધાને સાથે રાખીને દેશ ચાલશે અને દેશના વિકાસ માટે તમામ સમાજોનું, તમામ ધર્મોનું સન્માન કરવું, તમામ ધર્મોને, તમામ સમાજોને સાથે રાખવા બહુ જરૂરી છે. મુન્દ્રા શહેરની તમે તાસીર જોઈ શકો છો. હંમેશા હંમેશ મુન્દ્રા શહેર કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપતું આવ્યું છે અને આ વખતે પણ અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે મુન્દ્રામાંથી કોંગ્રેસ પાર્ટીને જંગી લીડ અપાવશું.
નમસ્કાર મિત્રો, હવે મુન્દ્રા સિટીથી બહાર અમે હવે જે ગામડાઓ છે એ ગામડા તરફ આવ્યા છીએ અને ગામડામાં પહેલું ગામ જે ધ્રબ ગામ છે, આ ધ્રબ ગામની અમે મુલાકાત લીધી. ખાસ કરીને સાહેબ, આપ અહીંના સરપંચ છો, સરપંચ તરીકે આપનો એક પરિચય આપી દો.
મારું નામ અસલમ તુર્ક છે. હું ધ્રબ ગામના સરપંચનો પ્રતિનિધિત્વ કરું છું. આજે લોકશાહીનો દિવસ છે, પર્વનો ઉજવણીનો દિવસ છે, એટલે હું બધા ધ્રબ ગ્રામવાસીઓને વિનંતી કરું છું કે વધારેમાં વધારે મતદાન કરો અને આપણો દેશનો ભવિષ્ય બનાવો.
ખાસ કરીને ગરમીનો પણ પ્રકોપ છે, ગરમી પણ તમે જોઈ શકો છો, તો વોટરોનો કેવો મિજાજ છે આ ગામમાં?
આજે ગરમી ઘણી બધી ગરમી છે, છતાં પણ અમારા ધ્રબ ગામનો મતદારોની લાઈનો લાગેલી છે અને સવારથી મતદાન શાંતિપૂર્ણ ચાલુ છે.
ધ્રબ ગામના મતદારોને આપ શું અપીલ કરશો વોટિંગ કરવા માટે આજના સમયે?
અમે ધ્રબ ગામને કહીએ છીએ, જેટલો વોટિંગ થાય.